જંબુસર તાલુકાના કાવી ગામે 11 વર્ષીય બાળી ઉપર નજીવા કારણોસર ધારિયા વડે હુમલો કરી તેને ગંભીર ઇજા પહોંચાડવામાં આવી હતી.
જંબુસર તાલુકાના કાવી ગામે 11 વર્ષીય બાળકી પર ધારિયા વડે હુમલો કરતા તેને સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. જંબુસર તાલુકાના કાવી ગામે રહેતા મહેન્દ્ર ગોહિલની 11 વર્ષીય બાળકી જાનુ તેમના ફળિયામાં સાયકલ ચલાવી રહી હતી અને ત્યારબાદ તેણે સાયકલ તેના ઘરની બહાર મૂકી હતી. આ દરમિયાન પડોશમાં રહેતા અજીત ગોહિલ નામના યુવાને બાળકીને ફળિયામાં સાયકલ ન ચલાવવાનું કહી તેના પર ધારિયા વડે હુમલો કર્યો હતો. હુમલામાં બાળકી લોહી લુહાણ હાલતમાં ઇજાગ્રસ્ત થતી જોવા મળી હતી. બાળકીનો અવાજ સાંભળી તેના પિતા ઘરની બહાર દોડી આવ્યા હતા. હુમલામાં બાળકીને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે રિફર કરવામાં આવી હતી. બનાવની જાણ થતાની સાથે જ કાવી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો અને બનાવ સંદર્ભે તપાસ શરૂ કરી છે.
શું નામ છે બેટા તારું?
ગોહિલ જાનુબેન મહેન્દ્રસિંહ.
કઈ રહેવું તમારે બેટા?
કાવી.
શું બનાવ બન્યો બેટા?
અમારા બાજુવાળા છે ને, જે છે ને, તે મેં સાયકલ ફેરવતી હતી ને, એ મેં સાયકલ પર બેઠી હતી ને, તે મને ધક્કો મારીને પાડી દીધી ને પછી દોતીથી અને મારી મને.
કોણે મારી બેટા?
એ કાકા બાજુમાં રહેતી.
શું નામ છે એમનું?
અજીતભાઈ.
શું થયું છે ભાઈ?
મારું નામ મહેન્દ્રસિંહ શાંતિલાલ ગોહિલ, કાવીનો રહેવાસી છું. ફળિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી, તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ ડાહ્યાભાઈ ગોહિલ તે છોકરીને એવું કહેતા કે ફળિયામાં સાયકલ નહીં ફેરવવી અને અહીંયા ઘર આગળ મૂકવાની પણ નહીં. તો હું બપોરના સમયે ઊંઘતો હતો, તે સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોટીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોટીનો ઝટકો મારેલો છે. તો પછી કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે.
તમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કર્યો?
હા, મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલી છે.